ગુજરાતવિદ્યાપીઠદ્વારાકતારગામ ખાતે વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું. અમીષા સોનીનો એક વિસ્તૃત અહેવાલ. વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવવા તેમજ પ્રોત્સાહિત કરવા માટે અને વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિઓને બહાર કાઢી તેમનો વિકાસ કરવાના હેતુસર કતારગામ કાંસાનગર સ્થિત ગુરુકુલ વિદ્યાપીઠ કુમાર વિદ્યાલયમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ભારત સેવાશ્રમના સંઘના જોઈન્ટ સેક્રેટરી સ્વામી અમરીશાનંદજી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મુખ્ય અતિથિ વિશેષ તરીકે સુરત જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર ભગીરથસિંહ પરમાર પણ ખાસ હાજર રહ્યા હતા. ઉપરાંત નગર પ્રાથમિક શાળાના આચાર્ય વર્ષાબેન અને મહેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વાલીઓના પ્રતિનિધિ તરીકે મહેન્દ્રભાઈ સોની ખાસ ઉપસ્થિત રહી પ્રેરણાત્મક પ્રવચન કર્યું હતું. શાળામાં સમગ્ર વર્ષ દરમિયાન થયેલી શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિમાં વિજેતા થયેલા બસો પાંચ વિદ્યાર્થીઓને ટ્રોફી, સ્ટેશનરીની કીટ એનાયત કરવામાં આવી હતી. કાર્યક્રમ શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ અને સ્ટાફ મિત્રો દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન અંકિતાબેન દ્વારા કરવામાં આવ્યું હતું અને સહયોગ સહયોગ રમણીકભાઈ દ્વારા આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ અને વાલીઓ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા.